નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. તું અમારા જેવી દાઢી મૂછ કેમ રાખે છે? કઈ દલિત યુવક પર પાંચ લોકોનો હુમલો. પાંચ કાઠીઓએ દલિત યુવકને તું અમારા જેવી દાઢી મૂછ કેમ રાખે છે, એ અમારા અમારે હોય તમારે થોડી હોય કઈ માર માર્યો, સસરાને પણ ફટકાર્યા. જાતિવાદનો ગઢ ગણાતા સૌરાષ્ટ્રમાં વધુ એક દલિત અત્યાચારની ઘટના સામે આવી છે. જૂનાગઢના ખંભાળિયા નજીકના ઓજત ગામે એક દલિત યુવકને પાંચ જાતિવાદી તત્વોએ તું અમારા જેવી દાઢી મૂછ કેમ રાખે છે તેમ પૂછીને હુમલો કર્યો હતો. એટલું જ નહીં, આરોપીઓએ યુવકની સાથે તેનો બચાવ કરવા આવેલા તેના સસરાને પણ માર માર્યો હતો. આ મામલે પાંચ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે, પરંતુ ઘટનાના એક અઠવાડિયા પછી પણ પોલીસે એકેય આરોપીની ધરપકડ કરી નથી. આ ઘટનામાં ઈજાગ્રસ્ત યુવક અને તેના સસરાને જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા અને તેમને ગઈકાલે રજા આપી દેવામાં આવી છે. ભોગ બનનાર દલિત યુવક સાગર મકવાણાએ પોલીસમાં નોંધાવેલી ફરિયાદ મુજબ તેઓ મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેણે ઓજત ગામની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. ગત તારીખ 11 ઓગસ્ટ 2025ના રોજ સાગર મકવાણા પોતાનું બંધ પડી ગયેલું બાઇક રિપેર કરાવવા માટે ખંભાળિયા ગામે ગયા હતા, પરંતુ ગેરેજ બંધ હોવાથી તે પાન મસાલો ખાવા માટે દુકાને ઊભા રહ્યા હતા. એ દરમિયાન તેઓ પોતાની મૂછોને તાવ દઈ રહ્યા હતા, જે દુકાને હાજર કેટલાક જાતિવાદી તત્વોને ગમ્યું નહોતું. એ પછી અમુક સાગર મકવાણા પોતાના ગામમાં માગના પીપળી પરત ફરી રહ્યા હતા, ત્યારે સાંજના લગભગ 7:15 વાગ્યાના અરસામાં વાજલી ગામના રસ્તે રેલવેના પુલ પાસે નવી ચાવણનો શૈલેષ જેબલિયા નામનો શખ્સ મોટરસાયકલ લઈને તેની પાસે આવી પહોંચ્યો હતો અને તેને અટકાવીને તું અમારા જેવી દાઢી મૂછ કેમ રાખે છે, તે અમારે દરબારો હોય, તમને દલિતોને થોડી હોય કહીને સાગરનું બાઇક નીચે પાડી દીધું હતું અને જાતિસૂચક અપશબ્દો બોલીને અપમાન કરવા લાગ્યો હતો. એ દરમિયાન સાગર મકવાણાએ તેના સસરા જીવરાજભાઈને ઘટનાની જાણ કરતાં તેઓ સમજાવવા માટે સ્થળ પર આવ્યા હતા. જીવણભાઈ આરોપી શૈલેષ જેબલિયાને શા માટે તે સાગરને હેરાન કરે છે તે વિશે પૂછપરછ કરી રહ્યા હતા. એ દરમિયાન વાજલી ગામના રસ્તેથી એક સિલ્વર કલરની નંબર પ્લેટ વગરની કાળા કાચવાળી i20 four wheel ગાડી આવી હતી, જેમાંથી લાલો ભૂપત કાઠી દરબાર અને બીજા ત્રણ અજાણ્યા શખ્સો ઉતર્યા હતા અને સાગર મકવાણા અને તેના સસરા જીવણભાઈને જાતિસૂચક અપશબ્દો બોલીને અપમાન કર્યા હતા. એ પછી આરોપીઓએ બંનેને ઢીકાપાટુનો માર માર્યો હતો. આરોપીઓએ સાગર મકવાણાને ગાડીના પાના વડે સાથળ અને પીઠના ભાગે માર મારવાનું શરૂ કર્યું હતું. બે જણાએ સાગરને પકડી રાખ્યો હતો, જ્યારે બાકીનાએ તેના સસરાને મોઢા, માથા અને કાનના ભાગે મુક્કા અને થપ્પડો મારી નીચે પાડી દીધા હતા. આ સમયે સાગરનો સાળો અને ગામના અન્ય લોકો ભેગા થઈ જતા આરોપીઓએ તેમની કારમાં બેસાડી જવાની ધમકી આપી હતી. જોકે વધારે લોકો ભેગા થતાં આરોપીઓ પોતાની કારમાં બેસીને ખંભાળિયા તરફ ભાગી ગયા હતા. ઘટના બાદ ઈજાગ્રસ્ત યુવક અને તેના સસરાને ખાનગી ઇક્કા કાર મારફતે તાત્કાલિક જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હાલ બંનેને સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે. આ મુદ્દે વિસાવદર એએસપી રોહિત કુમાર ડંગરે માહિતી આપતા જણાવ્યું હતું કે આ ઘટનામાં અનુસૂચિત જાતિના યુવક અને તેના સસરા પર જ્ઞાતિવાદી અપમાન સાથે મારપીટનો મામલો નોંધાયો છે. વિસાવદર પોલીસે શૈલેષ જેબલિયા, લાલો કાઠી દરબાર, ત્રણ અજાણ્યા શખ્સો સામે એટ્રોસિટી એક્ટ સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. આરોપીઓ હાલ ફરાર છે અને તેમને ઝડપવા તપાસ શરૂ કરવામાં આવી છે. હજુ ત્રણ આરોપીઓની શોધખોળ કરવાની બાકી છે. તેમની જલ્દીથી ઓળખ કરવામાં આવે. હજુ તેઓ ફરાર છે, તેમને જલ્દી પકડી લેવામાં આવશે, આવું કહ્યું હતું. હવે દર્શક મિત્રો, જ્યારે અનુસૂચિત જાતિના લોકોને મારીને જે ભાગી ગયા હોય છે જ્ઞાતિવાદી તત્વો, ત્યારે એને પકડવા માટે સમય હોય છે, તપાસ ચાલુ છે, પકડવાની વિધિ ચાલુ છે. બાકીના જે ત્રણ છે એના નામની તપાસ ચાલુ છે. અને ભાઈ, પહેલાં બે હતા એને તમે પકડી લાવો એટલે બધું ઘીના ઠામમાં ઘી, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. પણ પહેલાં બે નામજોગ હતા એને તો પકડીને લાવો. BOTAD Dastak NEWS, LD Makwana, Botad.